નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું મારી YouTube ચેનલ ઓફિશિયલ માહિતીમાં તમે ગુજરાતના તમામ માર્કેટ માર્કેટયાર્ડના ભાવ ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે તો ચાલો જાણીએ આજના જીરોના ભાવ રાજકોટમાં ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો ગોંડલમાં બે હજાર સાતસો થી ચાર હજાર એકસો એક જેતપુરમાં બત્રીસોથી ત્રણ હજાર નવસો પચાસ બોટાદમાં ત્રણ હજાર થી ચાર હજાર એકસો પંચાણું ત્રણ હજાર થી ત્રણ હજાર ત્રણસો બોતેર અમરેલીમાં બે હજાર છસોથી ચાર હજાર ત્રણસો પચાસ ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો પચાસ કાલાવડ 3600 ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો પંચ્યાસી જામજોધપુર પાંચસો ચાર હજાર બસો પાંચ જુનાગઢમાં ત્રણ હજાર ત્રણસો પચીસ થી ત્રણ હજાર સાતસો પચીસ ત્રણ હજાર છસો થી ચાર હજાર એકસો મોરબીમાં ત્રણ હજાર થી ચાર હજાર પચાસ બાબરામાં ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર નવસો ચાલીસ ઉપલેટામાં ત્રણ હજાર થી ત્રણ હજાર આઠસો પાંત્રીસ પોરબંદરમાં ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર આઠસો પચીસ ભાવનગરમાં બે હજાર થી ચાર હજાર છ ખંભાળિયામાં ત્રણ થી ત્રણ હજાર આઠસો સિત્તેર ભેસાણમાં ત્રણ થી ત્રણ હજાર સાતસો છ દસાડા ત્રણ હજાર થી ચાર હજાર બાર ધ્રોલમાં ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો માંડમાં ત્રણ હજાર ચારસો એકાવન થી ચાર હજાર ચૌદ હળવદમાં ત્રણ હજાર છીજમાં ત્રણ હાજર હજાર એકસો એકતાલીસ નવસો એકાવન ધાનેરા માં ચાર હજાર થી ચાર હજાર છોતેર થરામાં ત્રણ હજાર છસો થી ચાર હજાર એકસો એક ત્રણ ત્રણસો થી ચાર હજાર ચારસો બે ત્રણ ચારસો થી ચાર હજાર પચીસ ત્રણ હજાર પાંચસો ત્રીસ થી ત્રણ હજાર પાંચસો સિત્તેર સમી માં ત્રણ હજાર છસો થી ચાર હજાર મિત્રો આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રેજ